હેલો એવરીવન, જય સ્વામિનારાયણ, જય Shri Krishna. Welcome to Akash Patel vlog. તો આજે અમે બધા મળ્યા છીએ વડાલ. બધાએ પુડલા બનાવવાનો પ્રોગ્રામ કર્યો છે. જો,
એ છે ને હાટું છે
આ બધા પુડલા બહાર બનાવે છે ચૂલે.
એમ નથી આમ આમ રીતે. ઓય
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ચાલો પુડલા ખાવા, ગરમા ગરમ શિયાળાના મસ્ત ડુંગળી, ટમેટા અને મરચું
દે ને.
જો, બધું સુધાર્યું હે.
લાલ. આ લાલ મરચું છે, લાલ મરચું ઝીણું કટિંગ.
ટમેટું નથી, મરચું છે હો.
આ હેપિન ભાઈ.
હા, આની નીચે ટમેટું છે ડુંગળીની.
લઈ લે ને, જો વિડીયો હશે.
હમણાં બતાવું.
ચૂલો જગાવ્યો છે.
એક ચપ્પલ
ચાલો જોવો.
આ ચપ્પલ વાહે જો લબડે છે યશવી.
આ ક્રોસ.
આવી ગયો. હાલો હવે લાગી.
ચાલો,
કે હમણાં ક્યાં છે?
હા તો દે ને, પણ એવું ભલે.
ભરત મામાએ ચાલુ કરી દીધું છે બનાવવાનું.
આ લાલ મરચા છે ઉપર, આ ડુંગળી છે ઝીણું કટિંગ, એકદમ બારીક કટિંગ. જોવો, એની નીચે ટમેટા,
અર આગમાં વયો ગયો ક્રોસ.
આ ટમેટા,
બધું નાખી દીધું. હવે મીઠું.
ધાણા ભાજી.
હા, બતાય ધાણા ભાજી ને બધું નાખે. મારે આમ શું હે?
એટલે તમને જોવા હોય ને,
હા,
નહીતર એમ કે આકાશ પટેલ બ્લોગ છે, આકાશ પટેલ તો દેખાતા જ નથી બ્લોગમાં.
હા, જો મસ્ત ખુશ્બુ મીંડી હવે.
કેમેરામેન.
એમાં આપણે નાખશું મોરું.
દેખો, આ આપણા કેમેરામેન છે
નિસર્ગ દોંગા.
નિસર્ગ દોંગા.
તું લઈ જાય, તું ઓલા આવી રીતે ખબર ઓલી લઈને આવે હે ઓલી.
હું અજવાળું પડે છે.
ઓલો જે
જો, આકાશ ચૂલો હળગાવે છે. આવડે છે ને? એ કેમેરામેન, આ બાજુ, આ બાજુ.
ઓલી ખબર આમ ઊભો હોય, આમ ઊભી રહી રિંગ.
નાખી દીધું પાણી. હલાવો હલાવો હલાવો.
બટન તૂટી જશે.
અમારા આમાં છે ને, આમ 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 થવા માંડે છે.
તો જાતો કરી હાલો.
જાતું કરી દે ને.
ઈ હે ને લોટ હે ને 25 FPS માં ઉતારવો, 4K 25 લાઈટ નો નહીં.
ખાસ બંધ.
ઉપર માથું બાંધી લેવું.
ભરત મામાએ ચાલુ કરી દીધું છે, બેટર બની ગયું છે. હલો, તવો કયા મૂકવાનો છે?
બસ હમણાં આ બની ગયા એટલે.
હેપિંગ ભાઈ.
હાલો મૂકો.
હાલો, તવો મૂકી દ્યો.
લાકડા બોલે રહ્યા, કાંઈ નથી કરવું, એ તાપ વધી જાય.
હાલો, નિશુભાઈ ને આકાશ બે તવો મૂકે છે. હવે બનાવશો ને તમે બે ને? હે?
હા.
આ આકાશને કહું છું, તમે બે બનાવશો ને?
જેને બનાવે એ આવી જાવ.
લોટ ઘટ્યો હતો તો પાછો ચાયડો જો.
ઉભો રહેજે, ઉભો રહેજે.
હવે તમારે લાવવાનું?
બનાવવાના જ મારે છે.
હે, આવડે છે? હા, તો આજે તમારે તમે બનાવશો એ જ ખાવું અમે.
હા, બસ એકવાર ખાવ પછી ખબર પડે.
હા, પ્રેક્ટિસ ચાલુ કરી દેજો પહેલા.
હા ભાઈ, એમ ફૂલ પતી.
કેમ ન લાગ્યું?
જો ભરત મામાની ટ્રીક જુઓ કેમ હલાવે છે. જો અહીંયા કંઈક નીકળ્યું છે, હું નીકળું છે? આવા દ્યો તો.
માધુરી ભાભી નડવું છે, જો હાથમાં.
હાથમાં નથી જોતું મારે.
આ વ્લોગર આવ્યા, એને જોવા દ્યો ભાઈ.
ક્યાં?
હવે આયા તો હાલો, કઈ તમને નહીં લઈ જાય.
જો આયલું આવે છે ધીરે ધીરે સાપનું બચ્ચું.
હાલે.
એ એ
એ કે સાપનું સ્પીડ વધારી, સ્પીડ વધારી.
તો આને છે ને એક કામ કર. એક ફૂલ લઈને ડબ્બીમાં રાખી દે, મોટું થાય.
ઈ મોટું થાય.
અને ફૂલ લ્યો ને એમાં બેહાડ.
જો ને ડબ્બીમાં રાખવું છે પૂરીને.
લીસું લીસું હોય.
ફૂલમાં એમાં.
લીસું લીસું.
જો પુડલા બનાવવા વેળગા હતા તો ચૂલો ઠરી ગયો છે, હવે એને પાછો જગાવે છે. મામાએ તેલ નાખી દીધું છે એમાં.
ઓલો લઈ તો કેરોસીન નું ઢાંકણી ભરીને જરી.
શું જોઈએ છે?
એ કેરોસીન ની બોટલ લાય.
કેરોસીનની બોટલ આપો.
ક્યાં હે?
જો ભારત મામા માંડ્યા હે બનાવવા પુડલા.
આલ્યો, આમાં નાખી દો.
દેખો.
જોઉં તો ખરું.
જોઈ લ્યો.
મમ્મી, તાર પાછળ ઓલું આયલું આવે છે. પણ આ નથી ને હોય. ઈ જ તે.
અમારા પુડલા છેલ્લા રાખ્યો વ્રત ઓલા તીખા.
મારે તીખું ખાવું છે.
તારા બોક્સ પહેરી જાવું.
નહીં, તું નો હારો લાગી, છોકરીઓ ના હે.
તારે પહેરી જાવ છું તોય.
ના.
અહીંયા વહી આવો તો.
જો એપિન ભાઈ માં શૂઝ પહેરે હે, યશવીના શૂઝ પહેરે. પહેરી જાઓ, પહેરી જાઓ.
ગાયત્રી ભાભી.
સો ગાઈસ, જો પુડલા બનવા માંડ્યા છે અને અમે લોકો બેસી ગયા છીએ જમવા. જો હાલો હાલો જમવા તમે પુડલા ખાવા. તો ગાઈસ, અમે બધાએ જમી લીધું છે. જો ગાયત્રીની લોકો જમે છે, બે બાકી છે. મામી અને એણે બધાએ જમી લીધું.
મેં નથી.
હાલો, અમે તો જઈએ છીએ ધોરાજી હવે. આવજો.
Paper, paper.
આવજો.
કાંઈ ખબર હોય ને.
ટાટા.
ટાટા.
પેપર.
હાલો, આવજો બધાય.
ન્યૂઝપેપર.
હાલો, હવે આપણે જઈએ.
હાલો.
હાલો.